હેલો દોસ્તો, કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો. અને પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આગમાં પાણી પડે ને તો ઓલવાઈ જાય. ને સાંભળ, આદિવાસી છો, જીવ જાય પણ વટ ના જાય.
એમ કહેશો ને કે આદિવાસીનો વટ ના જાય, તો તારા આદિવાસીની વટની માનો સત્તર વાર ભોસડો. અને ભોસડીની ઓલું બોલીને તું આંખમાં પાણી પડે તો તારા ભોસડામાં હું પાણી ના કાઢી નાખું ને તો હું એ કોડીનો દીકરો નહીં. તો રાંડ વાત સાંભળ, હાલ સટક અને ના સટકવું હોય ને તો રંડી મારા લોડે લટક.
આ ભોસડીના માર શું કેવું તારી બેનને ચોદું. એ વિડીયો કોકે એડિટ કરી નાખેલો અને પીકીના તારી એમાં એના વિડીયામાં તારું નોમ જ નથી. તારી બુનને લંડ ઘાલું, તારી ભોસ મારીના. હવે દોસ્તો, આ સતીશભાઈનો વિડીયો એકવાર ભાળ લો તમે.
ને સાંભળ, આદિવાસી છો, જીવ જાય પણ વટ ના જાય.
એમ કહેશો ને કે આદિવાસીનો વટ ના જાય, તો તારા આદિવાસીની વટની માનો સત્તર વાર ભોસડો. અને ભોસડીની ઓલું બોલીને તું.
તો તારા કોળી સમાજની માનો પસાવાર ભોસડો, તારી બેનને લંડ નાખું ભોસડીના. બે મહિનાથી તમે અમારા સમાજને મન ફાવે એમ ગાળો બોલો છો અને હવે કાયદેસર છોકરી ઉપર રોસ્ટ મારો છો જેમ બને એમ. તારા કોળી સમાજની માનો પસાવાર ભોસડો અને તારી માનો સાઠ વાર ભોસડો, તારી માને લંડ નાખું.
ભાળ લીધો. હવે સતીશભાઈએ કીધું એ બરોબર જ છે. એની બુનને શોધું હું એમ કહો ને તો જ ખબર પડે ભોસમાં એના બે મહિના થઈ ગયા પીકીના એમને એમ ચાલુ ને ચાલુ ના કે આપણો સમાજ બી દોસ્તો કઈ હા મને લાગતું નથી કે આનો કઈ કરહે. અને તમને કેમ લાગે કમેન્ટ કરીને જણાવજો, બરોબર? અને મારે હવે બીજું કંઈ કહેવું નથી, કેમ કે અહુન ગમે એટલું કહો ને અહુન કંઈ ફેર પડવાનો નથી. આજ પેલી વાતવાળી થઈ છે, ઓનલાઈન પેમેન્ટ થાય એમ તો ખબર છે, પણ આ ભોસડીના ને ઓન આપણે લોકો ગાળ્યો દીધી ને ઓનલાઈન પ્રેગ્નેટ કરી નાખે ની બેનને ચોદું. હા, અસલી આદિવાસી છે, તારી બુનને લંડ ઘાલ્યું, લંડના ઉખેડ.